શું ફ્રેન્ડ્સ, તમારી ઘરે પણ 2025ના જૂના કેલેન્ડર પડેલા જ હશે અને તમે તેને કચરામાં ફેંકી દેવાના છો ફ્રેન્ડ્સ? તો ફેંકતા પહેલાં આ વિડીયો જરૂરથી જોઈ લેજો, તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત પણ થશે. તો વર્ષ પૂરું થાય ને તેની સાથે કેલેન્ડર પણ પૂરું થઈ જાય અને હવે આ કેલેન્ડર આપણા કાંઈ કામનું ન રહે ફ્રેન્ડ્સ, તો આપણે તેને કચરામાં ફેંકી દેતા હોઈએ છીએ. ખૂબ સરસ એવું કેલેન્ડર હોય છે, કેલેન્ડરની અંદર ફોટા પણ ખૂબ જ સરસ એવા આપેલા હોય છે અને આપણે તેને કચરામાં ફેંકી દઈએ છીએ ફ્રેન્ડ્સ. તો ફેંકવા કરતાં તમે તેનો ખૂબ સરસ એવો રીયુઝ કરી શકો છો. આ રીતના ડટ્ટાવાળા કેલેન્ડર હોય તેનો પણ તમે રીયુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આજના વિડીયોમાં આપણે જોશું ખૂબ જ સરસ એવો કેલેન્ડરનો રીયુઝ, અને આ રીયુઝ જોઈ લેશો ને એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત થવાની છે ફ્રેન્ડ્સ. તો આ રીતે ઇંગ્લિશ કેલેન્ડર હોય છે ને લાંબા પતાકડાવાળું, તે બધાના ઘરે હોય જ છે, આપણી પાસે પડેલા જ હોય છે. તો આગળ એડવર્ટાઇઝનો ભાગ હોય છે ને તે કટ કરી લેશું આ રીતે. ઘણી વખત એમાં સુંદર એવો ફોટો આપેલો હોય છે, તો તેનો ઉપયોગ પણ ફ્રેન્ડ્સ તમે કરી શકો છો. તો આ રીતે આપણે પેપર લઈ લેવાના છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવું કટિંગ કરવાનું છે. હવે એક પેન્સિલની મદદથી આ રીતે આપણે હળવા હાથે રાઉન્ડ રાઉન્ડ શેપ આપી દેવાનો છે અને આ રીતે પેન્સિલને સરકાવતા જવાનું છે. પેન્સિલ આપણે અંદર નથી રાખવાની, આ રીતે આપણે શેપ આપવા માટે જ પેન્સિલનો ઉપયોગ કરેલો છે. હલકા હાથે આપણે પેન્સિલ કાઢી લેવાની છે અને આ રીતે આખી સ્ટીક આપણે અહીંયા તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો જેવડું પેપર છે એવડી સ્ટીક આપણે અહીંયા તૈયાર થઈ જશે. અને આ જે કોર્નર બચેલો છે તે કોઈ પણ ગ્લુ લગાવી દેવાનું અને તેને સીલ કરી દેવાનું, જેથી આ સ્ટીક છે તે ખુલે નહીં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, સરસ એવી આ રીતની એક સ્ટીક રેડી થઈ ગઈ છે. તો ટોટલ આપણે અહીંયા આવી 4 સ્ટીક બનાવીને તૈયાર કરી લેશું. એટલો સરસ યુનિક આઈડિયા છે ને ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ એટલે ખૂબ જ ઉપયોગી થશે અને તમારા ખૂબ ઝાઝાની પૈસાની બચત થશે. અને આ વસ્તુ આપણા ઘરમાં જ પડેલી હોય છે, તેમાંથી આપણે બનાવીને તૈયાર કરવાની છે. તો આ રીતની આપણે ટોટલ અહીંયા 4 સ્ટીક લીધેલી છે. હવે કોઈ પણ પ્રકારના કલર લઈ લેવાના છે. કલર તો બધા પાસે હોય જ છે, પડેલા જ હોય છે ઘરમાં, તો કોઈ પણ તમને જે કલર પસંદ હોય ને તેનો તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. તો હવે આ સ્ટીકની અંદર આપણે કલર આ રીતના લગાવી દેવાનો છે, તમે જોઈ શકો છો, જેથી સુંદર એવો લુક આવે. અને જો ન લગાડવો હોય તો એમનો પણ તમે યુઝ કરી શકો છો. તો આ રીતે આપણે બધી જ સ્ટીકની અંદર સરસ એવો પેન્ટ કરી દેવાનો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ આ રીતે. અને સુકાઈ પણ ફટાફટ જાય છે. તમને જે પેન્ટ મળે તેનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. અને આવા પેન્ટ તો બધા પાસે પડેલા જ હોય છે, ન હોય તો તમને 10થી 20 રૂપિયામાં આસાનીથી સ્ટેશનરી શોપ ઉપર મળી જશે. તો આ રીતની આપણે ટોટલ અહીંયા ચારે ચાર સ્ટીક લીધી છે, તેમાં આપણે કલર કરી દીધો છે. તો હવે ફ્રેન્ડ્સ લઈ લેવાનું છે કોઈ પણ એક પુઠ્ઠું. તો આ રીતનું આપણે પુઠ્ઠું લીધું છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. અને જે આપણું ડટ્ટાવાળું કેલેન્ડર હતું ને તેમાં ખૂબ જ સરસ એવો શ્રીનાથજીનો ફોટો છે ફ્રેન્ડ્સ. અને આવા કેલેન્ડર પણ આપણી પાસે પડેલા હોય છે ને આ ડટ્ટો પૂરો થઈ જાય ને ત્યારે આ કેવો સરસ એવો ફોટો છે ફ્રેન્ડ્સ. તો આને ફેંકતા પણ આપણો જીવ ન ચાલે, તો આનો ખૂબ સુંદરનો આપણે રીયુઝ કરી લેશું.
તો હવે તમે જોઈ શકો છો આ રીતે શ્રીનાથજીનો ફોટો છે ને તેને આપણે ચિપકાવી દેવાનો છે આ રીતે પુઠ્ઠા ઉપર. તો કોઈ પણ ગ્લુનો ઉપયોગ કરી શકો છો. તો ગ્લુની મદદથી આપણે સારી રીતે તેને ચિપકાવી દેવાનું છે. ગ્લુ સારું હોય એવો જ ઉપયોગમાં લેવાનું, જેથી સારી રીતે ફિનિશિંગ સાથે આપણી વસ્તુ બનીને તૈયાર થાય. તો આ રીતે આપણે ચિપકાવી દીધો છે ફોટાને, તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. એકદમ યુનિક વસ્તુ બનીને તૈયાર થશે. આ વસ્તુ તમારી ઘરે હશે ને એટલે જે પણ કોઈ જોશે ને તે તમને એમ જ પૂછશે કે તમે તેને ક્યાંથી ખરીદેલી છે. એટલી સરસ સુંદર એવી વસ્તુ તૈયાર થશે. હવે આ બંને સ્ટીકને આપણે અહીંયા ચીપકાવવાની છે અને આ સ્ટીકની બાજુમાં જે કાંઈ વધારાનું પૂઠું છે તેને આપણે અહીંયા કટ કરી લેશું, તમે જોઈ શકો છો. અને પટ્ટીથી વધારાનું જે આપણે કાંઈ પૂઠું છે તેને આપણે અહીંયા કટ કરી લેવાનું છે. તો ઊભા આ રીતના બે પટ્ટા છે તે આપણે અહીંયા કટ કરી લેશું. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો. બસ સેમ પ્રોસેસથી આપણે અહીંયા પૂઠા કટ કરી લેવાના છે આ રીતના. અને આડો જે પાર્ટ છે ત્યાં પણ આપણે પટ્ટીના માપથી વધારાનું પૂઠું છે તે કટ કરી લેવાનું છે. સાવ સરળ અને સિમ્પલ જ છે ફ્રેન્ડ્સ. તમારી પાસે જ્યારે પણ સમય હોય ને ત્યારે તમે આવી વસ્તુ બનાવી શકો છો અને એ પણ ઘરમાં રહેલી નકામી વસ્તુનો આપણે રીયુઝ કરી લેશું ફ્રેન્ડ્સ, એટલે આપણા ખૂબ ઝાઝા પૈસાની બચત પણ થશે. અને આ બધી વસ્તુ આપણી પાસે ઘરમાં પડેલી જ હોય છે. તો આ રીતે આપણે પુઠ્ઠા સરસ કટ કરી લીધા છે. તો આ પટ્ટીઓને આપણે અહીંયા ચિપકાવી દઈશું. ચિપકાવવા માટે ગ્લુ સારું જ લેવાનું છે, જેથી મજબૂતાઈ સાથે આ વસ્તુ તૈયાર થાય. હવે આ પટ્ટી ચિપકાવી દઈશું ફ્રેન્ડ્સ, અને જરા પણ દેખાતી હોય વધારે કોઈ પણ પૂઠું તો આપણે તેને ત્યાંથી કટ કરી લેશું. તો આ રીતે થોડું થોડું દેખાઈ રહ્યું છે ને તો આપણે તે ભાગ કટ કરી દઈશું. તો ચારેય સ્ટીકને આપણે સારી રીતે તમે જોઈ શકો છો અહીંયા ચિપકાવી દીધી છે. હવે જે આડી સ્ટીક છે ને તેને આપણે આ બંને સ્ટીક ઉપર ચિપકાવવાની છે. સાવ સરળ અને સિમ્પલ જ છે. સરસ ફિનિશિંગ સાથે કામ કરશો ને ફ્રેન્ડ્સ એટલે ખૂબ સુંદરની એવી વસ્તુ તૈયાર થવાની છે. તો આ રીતે આપણે ચારે ચાર સ્ટીકને જે રીતે વિડીયોમાં જણાવેલું છે તે રીતે આપણે કટ કરી લીધી છે. તો જુઓ ફ્રેન્ડ્સ, કેટલો સુંદર એવો લુક આવી રહ્યો છે. તો હવે અત્યારે આ ફ્રેમ આપણી તૈયાર થઈ ગઈ. તો હવે તેમાં આપણે થોડું એવું ડેકોરેશન કરીશું ફ્રેન્ડ્સ. આમનામ પણ રાખી શકો છો, પણ થોડું ડેકોરેશન કરીશું ને એટલે ખૂબ સુંદરની આપણી પ્રોડક્ટ તૈયાર થવાની છે. હવે જે કાંઈ વધારાની પટ્ટી છે ને તે ફિનિશિંગ સાથે આપણે કટ કરવાની છે, જેથી ખૂબ સરસ એવું ફિનિશિંગ આવે. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો. આ રીતે હજી પટ્ટી ચિપકાવેલી છે ને એટલે હલકા હાથે જ આપણે કટિંગ કરવાનું છે, જેથી પટ્ટીઓ ઉખડી ન જાય. તો આ રીતે સુંદર એવી પટ્ટીઓ આપણે ચિપકાવી દીધી છે, તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો. હવે જ્યાં કોર્નર બચેલા છે ને ત્યાં થોડું એવું આપણે ડેકોરેશન કરીશું એટલે દેખાવ સરસ એવો આવે. તો આ રીતે આર્ટિફિશિયલ મેં આ રીતના ફ્લાવર્સ લીધેલા છે. તમારી પાસે જે કાંઈ ઘરમાં પડેલી નકામી વસ્તુ હોય ને સુંદર એવી, તેનો ઉપયોગ ફ્રેન્ડ્સ તમે અહીંયા કરી શકો છો. સ્ટોન હોય, મિરર હોય, તેનો ઉપયોગ કરીને તમે સુંદર એવું આ ડેકોરેશન પીસ તૈયાર કરી શકો છો. તો આ રીતે આપણે ચારે ચાર ફ્લાવર્સ ચિપકાવી દીધા છે. હવે લઈ લેશું આપણે ફ્રેન્ડ્સ થોડા એવા મિરર. તો આ રીતે થોડા થોડા સેન્ટરમાં આપણે ગ્લુની મદદથી મિરરને ચિપકાવવાના છે, જેથી સુંદર એવો લુક બનીને તૈયાર થાય. આવી ફ્રેમ ખરીદવા જશો ને ફ્રેન્ડ્સ માર્કેટમાં 500થી 600 રૂપિયામાં તમને મળશે, પણ ઘરે તમે નકામી વસ્તુમાંથી તૈયાર કરી લીધી છે. આને જોઈને ફ્રેન્ડ્સ કોઈ જ નહીં કહે કે તમે ઘરે બનાવેલું છે અને એકદમ યુનિક પીસ બનીને તૈયાર થશે. આવી વસ્તુ કોઈ પાસે તમને જોવા પણ નહીં મળે, એટલે તમે જ્યાં રાખશો ને ત્યાં ફ્રેન્ડ્સ તો એ તમારી જગ્યાને ચાર ચાંદ લાગી જશે. એટલી સરસ સુંદર વસ્તુ બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો કેટલું સરસ એવું લાગી રહ્યું છે. હવે આ રીતે તમે કોઈ પણ ડિઝાઇન અહીંયા કરી શકો છો અને ડિઝાઇન નથી કરવી ફ્રેન્ડ્સ તો તમારી પાસે કોઈ બીજો કલર છે તો તે કલરથી પણ તમે ડિઝાઇન આપી શકો છો. નકામી પડેલી વસ્તુનો ફ્રેન્ડ્સ આપણે ખૂબ સુંદરનો રીયુઝ કરી શકીએ છીએ અને આપણી પાસે ઘરમાં એટલી પ્રોડક્ટ પડેલી હોય છે કે એમને પડેલી હોય છે એનો ઉપયોગમાં ન આવે ને તો આપણે તેને કચરામાં ફેંકી દેતા હોઈએ છીએ. તો ફેંકતા પહેલાં ફ્રેન્ડ્સ આપણે તેનો રીયુઝ કરીને ખૂબ ઝાઝા પૈસાની બચત કરી લઈએ. ને આ વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે ને ફ્રેન્ડ્સ તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી તે લોકો પણ આટલો સરસ સુંદર એવો રીયુઝ બધા એકબીજા સાથે શેર કરી શકે અને બનાવી શકે, જેથી તે લોકોની પણ પૈસાની બચત થઈ શકે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ સુંદર એવી આપણી ફોટો ફ્રેમ બનીને તૈયાર છે, એ પણ નકામા કેલેન્ડરના પોસ્ટરમાંથી. તમે જોઈ શકો છો કેટલું સુંદર એવું શ્રીનાથજીનું પોસ્ટર હતું અને આ રીતે તમે કોઈ પણ જગ્યાએ ચીપકાવશો ને આ ફોટો કેટલો સુંદર એવો લાગી રહ્યો છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. એવું લાગશે જ નહીં કે આપણે તેને નકામા કેલેન્ડરમાંથી બનાવેલો છે, એવું જ લાગશે કે આપણે તેને ખરીદેલું છે. તો જરૂરથી આ ટ્રીક ટ્રાય કરજો.